GTV Gujarat ન્યૂઝના પ્રતિનિધિ હળવદના એવા શ્રી મયુર રાવલને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ ઠેર ઠેરથી મળી રહી છે. હળવદ એક્સપ્રેસના તંત્રી, આજકાલ પ્રતિનિધિ, યુવા જર્નાલિસ્ટ, એક્રેડિટેશન પત્રકાર મયુર રાવલને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ ચો તરફથી મળી રહી છે. હળવદના શાંત, સરળ, મિલનસાર સ્વભાવના અને પ્રતિભાશાળી, સેવાભાવી, યુવા બાહોશ, નીડર, નિષ્પક્ષ, એક્ટિવ પત્રકાર મયુર રાવલે પત્રકારત્વ થકી લોકોના પ્રશ્નોને વાચા આપી છે અને પોતાની કલમ થકી લોકોના પ્રશ્નો તંત્ર સુધી પહોંચાડવામાં ખૂબ જ મહારત હાંસિલ કરેલું છે. ત્યારે પત્રકારત્વ ક્ષેત્રે પણ તેઓએ અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. Gujarat સમાચાર, GTV Gujarat ન્યૂઝના રિપોર્ટર, જર્નાલિસ્ટ એવા મયુર રાવલને જન્મદિવસની તેમના શુભેચ્છકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. ત્યારે GTV Gujarat News પણ તેઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે.
જણાવતા આનંદ થાય છે કે અમારા પરમ મિત્ર એટલે કે મયુરભાઈ રાવલનો જન્મદિવસ છે. તો જન્મદિવસ નિમિત્તે એટલું જ કહીશ કે ખૂબ ખુશ રહે, નિરોગી રહે, સ્વસ્થ રહે અને ભગવતી ભોળેનાથ શિવશંકર જેટલું આપ્યું છે એનાથી 100 ગણું આપે અને તંદુરસ્ત રહે. મસ્ત કામ જે કરો છો પત્રકાર તરીકે, હંમેશા હળવદનું નામ રોશન કર્યું એવું જ આખું Gujaratનું નામ રોશન કરો એવી દિલથી પ્રાર્થના. અને મયુરભાઈ, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના, ખૂબ આગળ વધો.
જય દ્વારકાધીશ, જય ઠાકર મિત્રો, હું છું આપનું સુરેશ ડુમાણા અને આજે અમારા મયુરભાઈ રાવલનો જ્યારે જન્મદિવસ હોય તો તેમને જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. મા ખોડિયાર, મા બુટ ભવાને તેમને સદાય હસતા રાખે, ખુશ રાખે, મોજમાં રાખે, દિલથી દ્વારકાધીશને પ્રાર્થના. અને મારા જગાભાઈ બાંબા એમની ખાસ કરીને ફરમાઈશ હોય, અમારું જય દ્વારકાધીશ મિત્ર મંડળ એમની ફરમાઈશ હોય અને ગાવું હોય ત્યારે.
માતાજી, જય મોગલ. હું તમારો કબા ગઢવી અને મારા ખાસ મિત્ર એવા મયુરભાઈ રાવલ, પત્રકાર, હળવદ. આજે મયુરભાઈ રાવલનો જન્મદિવસ છે, તો મયુરભાઈ રાવલને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. Happy birthday, happy birthday, happy birthday. જીવનમાં ખૂબ તરક્કી કરે, સ્વાસ્થ્ય સારું રહે, જીવનમાં કોઈ તકલીફ ન આવે એવી આશા સાથે ફરી એકવાર મયુરભાઈ રાવલને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી, જય મોગલ, મહાદેવ હર.